Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે, જેમાં રાણાવાવ રેલવે સ્ટેશન રોડની નવા ડામર રોડનું સમારકામ શરૂ થતાં નાના મોટા વાહન ચાલકો સહિત લોકો રાહત અનુભવી રહ્યા છે. રાણાવાવમાં અનરાધાર વરસાદથી બડા ડુંગરના પાણીના વહેણમાં રાણાવાવ સ્ટેશન તરફ જતા રસ્તા પર પાણી પડ્યા હતા. રસ્તામાં પાણીના વહેણ સાથે પેવર રોડના અદ્રશ્યો ખાડામાં નાના મોટા વાહનો અકસ્માતનો બનાવ બનતા હતા, ત્યારે રાણાવાવથી સ્ટેશન તરફ જવું પણ મુશ્કેલ બનતું હતું. ઘણી મોટી સંખ્યામાં રાણાવાવ તાલુકાના લોકો સિમેન્ટ ફેક્ટરીમાં કામ કરે છે, જે લોકો પણ દિવસ રાત આ જ રસ્તાનો ઉપયોગ કરતા હતા, પરંતુ રસ્તો બિસ્માર બનતા અકસ્માતની બીકને કારણે આવવા જવાનું કપરું બન્યું હતું. જે અંગે Gujarat News પોરબંદરમાં અનેક વખત અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ રસ્તાનું સમારકામ ચાલુ થતાં લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. આવનારા 2 મહિનામાં સીસી રોડનું કામ પણ શરૂ કરવામાં આવશે તેવું પણ જાણવા મળે છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.